ભાવનગર મહાનગરપાલિકાના નવા આવેલા કમિશનર સુજીત કુમાર હાલમાં સર્કલના બગીચાઓના ચાલી રહેલા કાર્યને પગલે સ્થળ મુલાકાત કરી રહ્યા છે. મહાનગરપાલિકાના કમિશનર સુજીત કુમાર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા બંને સર્કલોમાં ચાલતા કામને લઈને સ્થળ મુલાકાત કરી રહ્યા છે. અધિકારીઓ, સિટી એન્જિનિયર સહિતનો કાફલો સાથે રાખીને સૂચનો અપાઈ રહ્યા છે, ત્યારે કમિશનર, સીટી એન્જિનિયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કોન્ટ્રાક્ટર સાથે કામ બાબતે શાબ્દિક બોલાચાલી પણ થવા પામી હતી.
એમ નહીં, એવું નહીં સાહેબ.
એમ તમને કોઈ સહયોગ આ કામમાં નહોતો.
તમારે ભૂલ, તમારી તમારી ભૂલ ક્યાં છે?
કમિશનર સાહેબ પોતે આપેલું.
તમે ડિઝાઇન સમય મર્યાદા પહેલા કઈ જગ્યાએ ડિઝાઇન નથી આપતા, એ મોટી ભૂલ છે. આખી ડિઝાઇન તમે આપો તો જ કામમાં કામ થઈ શકે.
શું
નકર
તમારી સિવાય કોઈ એવી ફરિયાદ નથી.
પણ તમે લાવો ને, કયો ટાઈમ લિમિટમાં કામ પૂરું કર્યું એ આપો મને.
પીએચસીમાં સાહેબ હું યસ યસ
એમ નહીં સાહેબ, તમે કયું કોને ટાઈમ લિમિટમાં મારી સિવાય કર્યું?
હવે હું તમને કહું, એવું તો કોઈ જ્યારે કમિશનર સાહેબ કક્ષાએ ઇન્સ્યોરન્સ આપતા હોય, ચેરમેન સાહેબ ઇન્સ્યોરન્સ આપતા હોય કે અમે તમને કરી દેશું, તમે હું
તો મેં એને કીધું, ભાઈ, તમારું એક્સેસ થઈ અમે કરી દઈએ. હવે એ એમ કે
પણ સાહેબ બધે પાછું,
હું કોઈ કોઈ લેખિત તો કોઈ ન
લેખિતમાં આપો, તો લેખિતમાં તો એવું કઈ આ થોડું કઈ રજવાડું છે તો હું આપી
અરે ભાઈ
આપે
દઉં.
ફરી ગયેલા છે અહીંયા કોમ્યુનિટી વાળા ફરી ગયા.
તો કામનો પ્રોગ્રેસ અટકાવે.
લેખિતમાં મને ક્યાં એક્સેસ થઈ ગયું?
કોઈ મારું મારું કહેવાનો મતલબ ભાઈ, ભૂલ તમારી, આને બે વર્ષથી કામ ન થાય.
અમારી ભૂલ છે એમ નહીં, ભૂલ અમારી છે કે કોની છે? એક નહીં, તમે એમ કહો કામ પૂરા નહીં, તમે બધે એમ કહો કામ નથી પૂરા કરતા, એક્સેસ થઈ શરૂઆતમાંથી થઈ જાય તો કામ કેમ પૂરા કરવા? કામ
એ તો તમારે જોવાનું છે.
બધાને છે જ તે છે. ઓવર બ્રિજમાં ક્યાં છે કામ સમય મર્યાદા?
કઈ બાકી હોય પૂરું કરાવડાવો. આ કેટલા ટાઈમમાં થાય એવું તો વિભાગ
એક્સેસ થઈ મંજૂર થાય પછી મહિનો.
આપણી પાસે તૈયાર એમની સહી સિક્કા સાથે એકવાર સાહેબ તૈયાર કીધું તો એને સાઈન ના કરી તો મને આ નથી.
તો મને લઈને આવો બધા વિગતો એના બરાબર.
યસ, વિગત આપી.
બધી વિગતો લઈને જાઓ ને બધું પૂરું કરો ભાઈ, ફટાફટ.